નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં આગામી 3 દિવસ માટે ફરી એક વખત ધોધમાર વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથ ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો છે એ બનતો જોવા મળી રહ્યો છે. અત્યારે જે આગાહીઓ કરવામાં આવી છે એમાં ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોને અસર પહોંચશે. અત્યારે મિત્રો વરસાદ પડી રહ્યો છે, કયા વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે અને આવનારા 24 કલાક પછીનો જે સ્ટ્રક લાઇન છે એ દર્શાવવામાં આવી ગયો છે. હવે મિત્રો વરસાદી સિસ્ટમના ભાગરૂપે ત્રણ ત્રણ સિસ્ટમો છે એ એક્ટિવ થતી જોવા મળી રહી છે, જેમાં ખાસ કરી ગુજરાત રાજ્યમાં આ ત્રણે ત્રણ સિસ્ટમ અસર કરશે. પહેલી સિસ્ટમ છે એ ઉત્તરીય જે ભારતનો દેશ છે એ વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમના ઘેરાવાના કારણે છે એક સિસ્ટમ સક્રિય થઈ છે. બીજી સિસ્ટમ છે એ બંગાળના જે ખાડી છે, બંગાળના વિભાગ છે, એટલે કે બંગાળ અને એ વિસ્તારોની અંદર જે ઉત્તર પ્રદેશના જે વિસ્તારો છે એ લાગુના વિસ્તારોની અંદર જે સીધી પટ્ટીમાં સ્ટ્રક લાઇન દર્શાવવામાં આવી રહી છે એ વિસ્તારની અંદર એક લો પ્રેશર સિસ્ટમ કનેક્ટ થઈ છે. અને ત્રીજી અને સૌથી મોટી લો પ્રેશર સિસ્ટમ છે એ અરબી સમુદ્રમાં બનતી જોવા મળી રહી છે. તો આમ ત્રણ ત્રણ લો પ્રેશર સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર મોટો પલટવાર આવ્યો છે. કાલ સાંજથી જ આજ સાંજ સુધી એટલે કે લગભગ 24 કલાક માટેની જે ગુજરાત રાજ્યમાં વરસાદી સિસ્ટમની આગાહી કરવામાં આવી હતી એ આગાહી પણ સાચી પડી છે. હવે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે જોઈએ તો અત્યારે ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તારથી લઈ અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એટલે કે ભાવનગર લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. વાદળો જોવા મળી રહ્યા છે, કાળા ડિબાંગ વાદળો સાથે વાદળોનો ઘેરાવો પણ જોવા મળી રહ્યો છે સમગ્ર વિસ્તારોની અંદર. જેમાં વાત કરવામાં આવે સુરત, વડોદરા, ભાવનગર, થાન, અમદાવાદ, મહેસાણા, ધોળકા, આ તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે એ ભૂકા બોલાવી રહ્યો છે. તમારા વિસ્તારની અંદર વરસાદ પડી રહ્યો છે કે નહીં નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દો. હવે ખાસ તમને જણાવવાનું એ કે આવનારા 3 કલાક માટે પણ ભારેથી અતિભારે વરસાદ, વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ અને ગાજવીજ સાથેનો વરસાદ છે એ પડશે એ માટેની આગાહી હવામાન વિભાગ દ્વારા કરી દેવામાં આવી છે. અત્યારે ઓફિશિયલી રીતે જાણકારી આપી દેવામાં આવી છે કે ગુજરાત રાજ્યની અંદર ચોમાસું છે એ ખેંચાણું, પરંતુ એના પહેલાં પણ ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ પડવાનું શરૂ થઈ જશે. અત્યારે તમે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ ચેક કરી શકો છો, સમગ્ર ભારત દેશની અંદર વાદળછાયું વાતાવરણ છે એ બનતું જોવા મળી રહ્યું છે અને આ વાદળછાયું વાતાવરણ છે એ ચોમાસાની ઋતુ દર્શાવી રહ્યું છે. હવે તમને જણાવી દઈએ તો નૈઋત્ય ચોમાસું છે એ કેરળ સુધી પહોંચતાની સાથે સાથે મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠા સુધી પહોંચતા માત્ર 5 દિવસનો સમય લાગ્યો હતો. હવે મુંબઈ સ્થિત દરિયાકાંઠાની અંદર આ નૈઋત્ય ચોમાસું છે એ પહોંચી ગયું છે. હવે ગુજરાત રાજ્ય તરફ આ નૈઋત્ય ચોમાસું છે ક્યારે આગળ વધશે એ પણ તમને જણાવીએ. તો તમામ અપડેટ, તમામ માહિતી અને તમામ હવામાન વિભાગ દ્વારા જે આપવામાં આવેલી માહિતી છે જણાવીએ. તે પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ કરીને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી અને દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતા રહે. અત્યારે હવે સૌથી પહેલાં તમને જે વિસ્તારોની અંદર આજે રાત્રિ દરમિયાન વરસાદ પડવાનો છે એ વરસાદની જે અપડેટ આપવામાં આવી છે એ વિસ્તાર તમને દર્શાવીએ. તો બંગાળાની ખાડીમાંથી લો પ્રેશર સિસ્ટમ જે સક્રિય થયું છે, મધ્ય ભારતના વિસ્તારોની અંદર સ્ટ્રોક લાઇન પણ દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ભારતના વિસ્તારોને પણ અસર કરશે, સાથે સાથે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના જે વિસ્તારો છે એને પણ અસર કરશે. આ સાથે અરબી સમુદ્રની અંદર લો પ્રેશર સિસ્ટમ જે સક્રિય થઈ છે એ લો પ્રેશર સિસ્ટમ ઓમાનના દરિયા તરફ જશે કે ગુજરાત રાજ્યના દરિયા તરફ આવશે એ પણ તમને જણાવી દે. તો અત્યારે જે અપડેટ મળી રહી છે, જે માહિતી મળી રહી છે એ પ્રમાણે ગુજરાત રાજ્યના દરિયાકાંઠા સુધી છે અરબ સાગરની જે સિસ્ટમ છે એ અસર પહોંચાડશે અને હવેથી ગુજરાત રાજ્યના દરિયાકાંઠાની અંદર પણ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચનાઓના એલર્ટ પણ આપી દેવામાં આવશે. અત્યારે જે અપડેટ મળી રહી છે એમાં ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ છે એ ભૂક્કા બોલાવી રહ્યો છે અને આવનારા 24 કલાક માટે વરસાદ છે એ વીજળીના કડાકા ભડાકા સાથે ભૂક્કા પણ બોલાવશે. કયા કયા વિસ્તારોની અંદર ભૂક્કા બોલાવશે એ તમને સૌપ્રથમ જણાવીએ. તો અત્યારે જે માહિતી મળી રહી છે, રિપોર્ટ મળી રહ્યા છે એ પ્રમાણે જોઈએ તો મિત્રો રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, પોરબંદર આ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે એ ભૂક્કા બોલાવી રહ્યો છે. વહેલી સવારથી જ મિત્રો ગરમીનું પ્રમાણ છે એ ખૂબ જ વધારે હતું. એ સાથે જોવા જઈએ તો ભારે પવનો પણ ફૂંકાયા હતા અને આવનારા 24 કલાક માટે ભારેથી અતિ ભારે પવનો ફૂંકાશે, જેમની ગતિ લગભગ 30 જે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીની છે એ પવનની ગતિ પણ દર્શાવવામાં આવી રહી છે. અત્યારે વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ પણ એવું કહી રહ્યો છે કે આવનારા દિવસોની અંદર ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની પર્વતમાન ઋતુ શરૂ થશે અને ગુજરાત રાજ્યની અંદર છે એ ચોમાસું બેસી જશે. એ કઈ તારીખ? તો 15 જૂન આજુબાજુ છે ગુજરાત રાજ્યમાં ચોમાસું બેસી જશે, પરંતુ અત્યારે નૈઋત્યનું ચોમાસું છે એ ચોમાસાના ભાગરૂપે વરસાદ છે એ પડી રહ્યો છે. અત્યારે અમદાવાદ લાગુ વિસ્તારની અંદર તો છે એ વરસાદની નહિવત આગાહી કરવામાં આવી છે, પરંતુ કયા વિસ્તારોની અંદર કેટલા ટકા સુધીની જે અનુમાન લગાવવાની તારીખ આપવામાં આવી છે અને કયા વિસ્તારોની અંદર અનુમાન કેટલા ટકા સુધીનું પહોંચી શકે છે એ તમને જણાવીએ. તો અત્યારે લુણાવાડા વિસ્તાર છે ત્યાં 13% સુધીનો વરસાદ પડી શકે, ગોધરામાં 29% વરસાદ પડી શકે, બોડેલી છે એમાં 56%, વડોદરામાં 43% અને નડિયાદ છે એમાં 16% એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આ વિસ્તારોની અંદર આજ મોડી રાત્રે છે એ વરસાદ પડશે અથવા તો આવતીકાલે વહેલી સવારે પણ વરસાદ પડી શકે છે. હવે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના સુરત તેમજ જે ડુમસ લાગુ વિસ્તાર છે એ અને કઠોર વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે. આ સાથે જ દહેજ, ઘોઘા દહેજના વિસ્તારોની અંદર પણ વાત કરવામાં આવે તો એ દરિયાકાંઠાનો વિસ્તાર છે. ઘોઘા દહેજમાં મિત્રો અત્યારે ગ્રીન એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. ભાવનગર લાગુ વિસ્તારોની અંદર છે એ બુધેલ છે, સિહોર છે, પાલીતાણા છે, તળાજા છે, મહુવા છે, આ તમામ વિસ્તારોની અંદર પણ વરસાદી સિસ્ટમના ઘેરાવાના વાદળો છે એ બનતા જોવા મળી રહ્યા છે. અત્યારે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ એક અપડેટ આપણે મેળવશું, પરંતુ એ પહેલાં તમને જણાવી દઈએ તો મહુવા તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસશે છે. કાલ વહેલી સવારથી છે આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાનું શરૂ થઈ જશે. રાજુલા, પીપાવાવ, કુંભા તેમજ મહુવા આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાનું શરૂ થઈ જશે. હવે મિત્રો ઘણા બધા એવા સેટેલાઇટ વ્યૂ પિક્ચર પણ આપણે જોયા છે અને ઘણા બધા મેપ પણ આપણે જોઈએ તો કયા વિસ્તારોની અંદર અત્યારે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, સૌપ્રથમ એ અંગેની માહિતી મેળવીએ. તો અત્યારે છે દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર છે હળવાથી મધ્યમ વિસ્તાર જે વરસાદ છે એની આગાહી કરવામાં આવી છે, જેમાં દમણ, દાદરાનગર હવેલી, વલસાડ, તાપી, સુરત, નવસારી, સુરત, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, વડોદરા અને દાહોદ જેવા વિસ્તારોની અંદર છે અત્યારે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ સાથે જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે જેમાં સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવ આ વિસ્તારોની અંદર સારામાં સારો છૂટો છવાયો વરસાદ પડવાની પણ આગાહી કરવામાં આવી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જેટલી પણ રેઇન ફોરકાસ્ટની આગાહી કરવામાં આવી છે, વેધર એનાલિસિસ દ્વારા રિપોર્ટ આપવામાં આવ્યા છે, એ લગભગ 90% સુધીના સાચા પડ્યા હોય એવું અનુમાન પણ અત્યારે દરેક લોકો લગાડી રહ્યા છે. કારણ કે ગયા વર્ષે પણ એવી આગાહી કરવામાં આવી હતી કે મે જૂન મહિનાની અંદર વરસાદ સારો પડશે, તો ત્યાં વર્ષે પણ વરસાદ સારો પડ્યો હતો ને આ વર્ષે પણ 15 જૂન પછી છે ચોમાસું સક્રિય થશે અને ચોમાસાની ઋતુ બેસશે તો ગુજરાત રાજ્યની અંદર ફરી એક વખત વાદળછાયું વાતાવરણ છે એ બનતું જોવા મળશે અને કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ પણ આવશે. ઘણા બધા ખેડૂત મિત્રો કમેન્ટ કરી રહ્યા છે કે વાવણી લાયક વરસાદ છે ગુજરાત રાજ્યમાં કઈ તારીખે પડશે, તો તમને જણાવી દઈએ તો અત્યારે ત્રણ ત્રણ સિસ્ટમો જે એક્ટિવ થઈ છે એમાં પહેલી સિસ્ટમ છે એ બંગાળની ખાડીની ઉપરના જે વિસ્તાર છે નેપાળ લાગુના વિસ્તારોની અંદર અને જે કાઠમાંડુના વિસ્તારોની અંદર છે લો પ્રેશર સિસ્ટમના કારણે ઘેરાવો અને વાદળછાયું વાતાવરણ ત્યાં હતું અને વરસાદ પણ સારામાં સારો પડ્યો છે. બાંગ્લાદેશ લાગુ વિસ્તારોની અંદર ભૂસ્ખલન પણ જોવા મળ્યું હતું. ઢાકા આ વિસ્તારોની અંદર તો મિત્રો ભૂસ્ખલન જોવાના કારણે જોવા મળ્યું હતું, એના કારણે વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ છે. સાથે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ છે એક સક્રિય થવાની સાથે એવી આગાહી કરવામાં આવી રહી છે કે જો બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ થશે અને ડિપ્રેશનની અંદર ટ્રાન્સફર થશે તો ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોને પણ અસર પહોંચાડી શકે. અરબી સમુદ્રની અંદર પણ એક લો પ્રેશર સિસ્ટમ થઈ અને આગળ વધતી જોવા મળી રહી છે. હવે મિત્રો, આ જે લો પ્રેશર છે સિસ્ટમ એ ઓમાનના દરિયા તરફ જાય છે, કરાચીના દરિયા તરફ જાય છે કે પછી ગુજરાત રાજ્યના જે ઘોઘા દહેજથી લઈ અને જૂનાગઢ જામનગરના વિસ્તારો છે એ દરિયાકાંઠાના વિસ્તારો સુધી જાય છે, એ હવે આવનારા દિવસોની અંદર જોવાનું રહ્યું, કારણ કે બધી સિસ્ટમો અત્યારે સક્રિય થઈ અને ગુજરાત રાજ્ય તરફ આવતી જોવા મળી રહી છે. સ્ટ્રક લાઇન પણ એવું દર્શાવી રહ્યું છે કે ગુજરાત રાજ્યના ત્રણ ભાગને મોટી પ્રમાણમાં અસર થશે. પહેલો ભાગ છે એ દક્ષિણી પૂર્વ વિસ્તાર, સૌરાષ્ટ્રનો વિસ્તાર અને મધ્ય ભાગનો વિસ્તાર છે. આ તમામ ત્રણે ત્રણ ભાગની અંદર વરસાદી સિસ્ટમના ઘેરાવાના કારણે વરસાદ છે પડતો જ રહેશે અને લો પ્રેશર સિસ્ટમોના કારણે વાતાવરણની અંદર પલટવાર પણ થતો જોવા મળશે. એટલે વાતાવરણની અંદર મિત્રો જે છે એ પલટવાની સાથે ગુજરાત રાજ્યના આબોહવામાનની અંદર પણ મોટો ફેરફાર થતો જોવા મળશે. વાતાવરણની સિસ્ટમ જે એક્ટિવ થઈ છે એ તમામ એક્ટિવ સિસ્ટમના કારણે સેટેલાઇટ પિક્ચર પણ એવું જણાવી રહ્યું છે કે આગામી દસેક કલાક સુધી છે એ ઘરની બહાર નીકળતા પહેલાં તમારે છે એ સાવચેતી વર્તવી પડશે, કારણ કે જો અંધિયારો વરસાદ પડશે તો લો પ્રેશર સિસ્ટમની સક્રિયતાના ભાગરૂપે પણ વરસાદ પડશે. અત્યારે ચોમાસું નથી બેસ્યું, પરંતુ 15 જૂન આજુબાજુ ચોમાસું બેસવાની પણ આગાહી કરી દેવામાં આવી છે. તો મિત્રો, આજે આપણે જે અપડેટ મેળવી છે, હવામાન સમાચાર મેળવ્યા છે, એ સમાચાર તમને સારા લાગ્યા હશે. સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજનો વિડીયો પણ શેર કરી દેજો.